આજના વાર્તા વૈભવ વિભાગમાં આપ સૌનું સ્વાગત છે. આજની વાર્તા મારી ક્ષતિ એ જ મારી સફળતાનું પ્રેરક બળ છે. મિત્રો, આ વાર્તાની ભૂમિકા મારે સમજાવવા માટે એક ડેનમાર્કના એક બહુ સારા શિલ્પકાર બર્નાર્ડ, એના વિશે મારે વાત કરવી છે. આપણે આ વાત તો બહુ સારી રીતે જાણીએ છીએ કે કોઈ પણ માણસ જો હજી ક્ષતિ જો કરતો હોય તો જ એનો ચાલક બળ એટલે આગળ ઉપર સુધારો થવાની પૂરી શક્યતા છે. અને આ વાત આપણને જે બર્નાર્ડ નામનો એક બહુ સારો શિલ્પકાર છે એના વિશે વાત કરું છું. આપણે આમને બહુ જાણતા હોતા નથી, કારણ કે શિલ્પકલાની અંદર હજારો શિલ્પકારો થઈ ગયા. એમાં આ પણ એક મહાન શિલ્પકાર હતો અને એ આજુબાજુના વિસ્તારની અંદર ખૂબ જ પ્રસિદ્ધ થયેલો હતો. અને એના જે ચિત્રો હતા, એના જે શિલ્પકલા હતી, એ કલા એટલી ઊંચાઈની હતી કે ખરેખર આજુબાજુના વિસ્તારની અંદર એમ કહેવામાં આવતું કે આના જેવો શિલ્પકાર આપણા વિસ્તારમાં કોઈ હોઈ શકે જ નહીં. કોઈ એક વખત એ બર્ટાટે એક બહુ સારું ચિત્ર શિલ્પ બનાવ્યું, ખૂબ સારું. અને ત્યાર પછી એ શિલ્પને એ વારંવાર જોવાનો પ્રયત્ન કરે, ચારે બાજુએથી જોવે, કંઈ પણ વસ્તુ ખૂબ ઊંડાણથી જોવાનો પ્રયત્ન કરે, પણ એને પોતાને કોઈ ક્ષતિ દેખાય નહીં. ત્યારે એણે વિચાર કર્યો કે મારા કેટલાક શિલ્પકારો છે મિત્રો, અને મારા કેટલાક જે પ્રશંસકો છે એ બધાને હું મારું આ શિલ્પકામ બતાવું અને એ મને જો ક્ષતિ કહે તો એ ક્ષતિને કારણે હું સુધારો કરી નાખું. એટલે એણે લગભગ 40-50 વ્યક્તિને આ પોતાનું શિલ્પકામ બતાવ્યું, પણ બધાએ એમ કીધું કે ભાઈ, બહુ સારું ચિત્ર છે, બહુ સારું શિલ્પ છે, આનાથી વધારે સારું શિલ્પ હવે બની ન શકે અને કોઈ પણ પ્રકારની ક્ષતિ દેખાતી જ નથી. અને આવી વાતો જેમ જેમ બધા કરતા ગયા એમ એ વધારે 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 એકદમ મૂંઝાતો ગયો. એના ફેસ ઉપર પણ નિરાશા લાગવા માંડી, જીવનમાં કોઈ રસ ન હોય એ પ્રકારની વાત આવી. અને એક વખત એવું બન્યું કે પોતાના ઘરમાં જ એ એક ખૂણામાં બેસી જાય છે, કોઈની સાથે વાત પણ કરતા નથી.
કોઈને બોલતા પણ નથી અને પોતે પોતાના ધ્યાનમાં જ એક કોર ખૂણામાં બેસી જાય છે. એના મિત્રો આવીને એમ કહે છે કે ભાઈ, તું આટલું સારું શિલ્પકામ કરસ, તારા શિલ્પકામની બધાએ વખાણ કર્યા, એ એકદમ સારામાં સારું, તો તારે તો આનંદ કરવો જોઈએ, તારે તો જીવનમાં મજા કરવી જોઈએ કે તારા જેવું શિલ્પ કોઈ બનાવતું જ નથી, પણ એને બદલે તું એક કોર ખૂણામાં બેસી ગયો તો આમ કેમ થાય છે? અને આવું જ્યારે કીધું ત્યારે એ બરટાટ એકદમ રડવા માંડે છે અને રડતા રડતા બધાને એમ કહે છે કે મારી સફળતાનો મોટામાં મોટો આધાર એ મારી ત્રુટિ હતી. એટલે કે મારું કોઈ શિલ્પકલા હતી એની અંદર મને કોઈ ત્રુટિ દેખાય એટલે એનો સુધારો કરવા માટે હું મારા બધા જ પ્રયત્નો કરતો, અને જ્યાં સુધી મને પોતાને મારી ત્રુટિ દેખાતી ગઈ તેમ તેમ મારું શિલ્પ વધારે વધારે સારું થતું ગયું. અને હવે મને આજે મારા શિલ્પકામની અંદર ક્યાંય ત્રુટિ દેખાતી નથી, મારા મિત્રોને પણ ત્રુટિ દેખાતી નથી, મારા શિલ્પકારો બીજા મિત્ર છે એને પણ ત્રુટિ દેખાતી નથી. એટલે કે એનો અર્થ એમ થયો કે હવે મારો સફળતાનો જે ઊંચાઈ હતી એ પૂરી થઈ ગઈ. હવે હું આનાથી વધારે સારું શિલ્પ નહીં બનાવી શકું, હવે આ મારી છેલ્લી હદ આવી ગઈ. ત્યારે ફરીવાર એના મિત્રો એમ કહે છે, ભાઈ, એમ વિચાર ન કર, તું તારો આ જ પ્રકારના શિલ્પો તું વધારે વધારે બનાવીશ એટલે તને એમાંથી થોડી ત્રુટિ દેખાશે. ત્યારે એમ કીધું કે મેં આટલા બધાને બતાવ્યું પણ કોઈએ મારી ત્રુટિ બતાવી નહીં. હવે મારી કારકિર્દીનો અંત આવી ગયો અને હવે હું જો શિલ્પ બનાવીશ તો મારે આનાથી વધારે સારું શિલ્પ થશે નહીં. ત્યારે બધા મિત્રો એમ કહે છે કે ભાઈ, કંઈ વાંધો નહીં, તું આવા જ શિલ્પ બનાવ તો પણ તું વિશ્વ લેવલ ઉપર ઉત્તમ કરી શકીશ. તો કે એનો વાંધો નથી, પણ મારો જે વિકાસ છે વિકાસ તો અટકી ગયો અને એનું મને દુઃખ છે, અને તેમ છતાં પણ હું શિલ્પની કલા ચાલુ તો રાખીશ, પણ મને પોતાને રસ નહીં રહે. અને કદાચ મનોવિજ્ઞાન એમ કે છે કે મારી શિલ્પકલા છે એની અંદર ત્રુટિ આવવાની હવે ધીમે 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 મારું શિલ્પકલા બગડી પણ જાય. મિત્રો, વિચાર કરો કે કોઈ પણ માણસ પોતાના જીવનમાં એકદમ શ્રેષ્ઠ ઊંચાઈ ઉપર પહોંચે ત્યારે એને નિરાશા ઉત્પન્ન થાય છે. એને એમ થાય કે હવે હું કોઈ પણ પ્રકારનું શ્રેષ્ઠતા પ્રાપ્ત નહીં કરી શકું. આપણને પણ ખબર છે કે આપણે કોઈ ટેકરી ઉપર ચડીએ, કોઈ અમુક પર્વત ઉપર આપણે ચડીએ અને જ્યારે સૌથી ટોચ ઉપર આપણે ચડી જઈએ પછી એમ થાય કે હવે તો ચડવાનું કંઈ બાકી રહેતું નથી. અને એ ભૂમિકા ઉપર એક મનોવિજ્ઞાનમાં એક સિદ્ધાંત નક્કી થયો અને એ સિદ્ધાંત જે વચ્ચે એ બર્ટાટની ભૂમિકા ઉપર નક્કી થયો કે જિંદગીમાં આપણી ક્ષતિઓ જ્યારે આપણને દેખાતી બંધ થાય, આપણી ક્ષતિઓ આપણને ક્યારેય જોવા પણ ન મળે, ત્યારે આપણે સ્વીકારી લેવું જોઈએ કે હવે આપણો વિકાસ આનાથી વધારે થઈ શકે નહીં. એટલે કે એનો અર્થ એ થયો કે તમારામાં જો કોઈ ક્ષતિ છે એ ક્ષતિ ગોતવા માટે પણ તમારે હજી ઊંડાણમાં તમારે ક્ષેત્રને ખૂંદવું પડે. એક સાહિત્યકારે વધારે વાંચવું પડે, એક સારા સ્પોર્ટ્સમેને વધારે રમવું પડે પોતાની ક્ષતિ ગોતવા માટે. અને એ રીતે આ એક યુવાનોને ખૂબ મહાન સિદ્ધાંત આપણને આપે છે. આપણે પણ આનો મહત્તમ ઉપયોગ કરીએ એવી લાગણી સાથે મારી આજની વાર્તા પૂરી કરું છું. ધન્યવાદ.